ફાર્મ હાઉસ ઓફ રોયલ્સમાં હાર્દિક સ્વાગત છે આપણે રાજકોટમાં અમદાવાદ હાઈવે ઉપર વાંકાનેર ચોકડીથી વાંકાનેર કુંવારવા ચોકડીથી વાંકાનેર રસ્તે દોઢ કિલોમીટર અંદર આપણે એમ ફાર્મ રિસોર્ટનું નિર્માણ કર્યું છે જેમાં આપણે પાંચ કેટેગરીના રૂમ છે બે મોટા પાર્ટી પ્લોટ છે એક બે રેસ્ટોરન્ટ છે તેમ અને ડેસ્ટિનેશન વેડિંગ માટેની આખું આપણે સેટઅપ તૈયાર કર્યું છે બીજો આપણા જે કાંઈ પ્રશ્નો હોય એ તમે કહો લે હું એ રીતે આપણે આમાં જણાવું આપણે બાજુમાં જે હિરાસર એરપોર્ટની લીધે એનઆરઆઈ માટે આપણે અલગથી એક પ્રાઇવેટ વિલા બને છે જેમાં આજે માં એનઆરઆઈ ની અમને ડિમાન્ડ એવી આવે છે કે ભાઈ અમને એક પ્રાઇવેટ કિચન આપો તમે એમને પ્રાઇવેટ કિચન પ્રોવાઈડ કરી છીએ બરાબર છે એમને સેપરેટ સ્વિમિંગ પુલ સાથેનો એક આપણે વિલેજ સેપરેટલી તૈયાર કર્યો છે જેને એરપોર્ટ નજીક પડે અને જેટલા પણ એક્ઝિક્યુટિવ વાળા આવે છે બરાબર છે એના માટે સૌથી બેસ્ટ લોકેશન છે ફાર્મમાં આપણે અત્યારે બે પાર્ટી પ્લોટ છે બે રેસ્ટોરન્ટ છે પાંત્રીસ રૂમ છે આ સહિતની સ્વિમિંગ પુલ સહિતની પ્લે ગ્રાઉન્ડ સહિતની ઘણી બધી વિવિધ વિશેષતાઓ આવેલી છે આપણી પાસે નાના પાર્ટી પ્લોટમાં પંદરસો થી સત્તરસો કેપેસિટી ધરાવતો પાર્ટી પ્લોટ છે મોટો પાર્ટી પ્લોટ છે પાંત્રીસો થી ચાર હજાર કેપેસિટી ધરાવતો પાર્ટી આપણી ત્યાં મલ્ટી ક્યુઝિન રેસ્ટોરન્ટ છે કાઠિયાવાડી થી લઈને વિગન મિલ સુધીનું આપણી પાસે સ્પેશિયલ મેનુ બનાવ્યું છે જેમ કે ત્યાં હેલ્ધીએસ્ટ માણસો અને વિગન મિલ વધારે પ્રાયોરિટીમાં રાખે છે આપણે વિગન નું સ્પેશિયલ મેનુ રાખવામાં આવેલું છે ટોટલ આપણી પાસે પાંત્રીસ રૂમ છે સો જણા જેવું આપણે કેપેસિટી ધરાવતા છે હા રેસ્ટોરન્ટ પબ્લિક માટે રેસ્ટોરન્ટ ઓપન જ છે ટ્વેન્ટી ફોર સેવન રેસ્ટોરન્ટ ઓપન છે ટ્વેન્ટી ફોર સેવન વેડિંગ માટે સૌથી અલગ આપણે આનું જે ડિઝાઇન જે કરેલી છે એ આખી ગઢની ડિઝાઇન છે આપડે ગઢ જ આગો ઉભો કરેલો છે પ્રી વેડિંગ ફોટો શૂટ પોસ્ટ વેડિંગ ફોટો શૂટ બેબી શાવર થી જેમ બધી સુવિધાઓ આપણી અવેલેબલ છે જેના ફોટોશૂટ માટે સૌથી વધારે અમારી પ્લેસને ને અત્યારે સિલેક્ટ કરવામાં આવે છે બુકિંગ બુકિંગ માટે સિત્તેર છ નેવ્યાસી પાંચ પંજામાં આપણે બુકિંગ માટે કોન્ટેક્ટ કરવાનો છે